માતા ચામુંડાનું આ મંદિર ચોટીલાનું સવારના કેટલું સુંદર લાગે છે. સવારનો મળસ્કો, હજી લાઇટો હજુ ચાલુ છે અને સૂર્યની પહેલી વહેલી કિરણ. What a beautiful sunrise! What a beautiful sunrise! Good morning, welcome to the vlog. I hope you guys are doing great. Actually જાવું તો મારે અત્યારના સવારના ચાર વાગે ચોટીલાની પદયાત્રા જે અમદાવાદથી અને ધોળકાથી લોકોએ શરૂઆત કરી દીધી છે, એટલે એનું શૂટિંગ કરવા માટે. અને શરૂઆતમાં સવારના પોરમાં એક બે જગ્યાએ થોડીક જેને કહીએ ને કે વિલંબ થયો, વિક્ષેપ પડ્યો, ગાડીની બેટરી ડાઉન થઈ ગઈ હતી. પછી ફેમિલીમાંથી બધા લોકોએ ધક્કો મારીને ગાડી ચાલુ કરી અને હવે બેટરી સલામત છે, વાંધો નથી. તો એ મારે વચ્ચે એક બે વખત ચેક કરવું પડશે, ક્યાંક લોકો હોય આજુબાજુમાં, જેથી કરીને કોઈને ધક્કો મારવો પડે, ખબર પડે. અને હવે પછી બેટરી બદલાવી પડશે. અને ગઈકાલે પણ એવું થયું હતું, નીકળવા ટાઈમે કંઈક શું કહેવાય વિઘ્ન આવી ગયું હતું, પણ હવે ફાઇનલી બધું બરોબર છે. અને અહીંયાથી નીકળો ત્યારે ખબર પડી કે રામનવમીનું આ બધું મસ્ત આયોજન છે, તો પહેલાં આપણા વ્લોગમાં આ દેખાડવું જોઈએ. આ છે રાજકોટનો નાણાવટી ચોક, ત્યાં પણ સુંદર છે બધા. જો તમે શ્રી જગન્નાથજી, શ્રી સુભદ્રાજી અને શ્રી બલભદ્રજી, આ મૂર્તિઓ રાખવામાં આવી છે. ગાય, ગોપાલ, માખણચોર ગોપાલ. જે સાતમ આઠમ એટલે કે જન્માષ્ટમીમાં માહોલ હોય છે, એ માહોલ રામનવમીમાં પણ તમને એ જોવા મળશે. અહીંયા શ્રી રામ દરબાર નું આખું રેપ્લિકા ઊભી કરવામાં આવી છે. વાહ ભાઈ, એક વાત તો કહેવું પડશે, આ માલિયાસણવાળો બાયપાસ ચકાચક કરી નાખ્યો છે રસ્તો. પેલો જેટલો આમ ખખડતો જતો, સસ્પેન્શન ખરાબ કરી નાખ્યો, એટલો જ ટકાટક થઈ ગયો છે. અને અહીંયાથી તમે જો આ માલિયાસણ ભેગું થતું હોય, અહીંથી રાજકોટ નવા ગામ આવે અને આપણે છીએ તેના માધાપર ચોકડીથી સીધા માલિયાસણવાળા રસ્તે, અને આવી ગયું છે માલિયાસણ. ચોટીલા જાવ છો પદયાત્રામાં?
આયા આયા જાય છે ઠીકરિયાળા રાંદલમાં.
રાંદલમાં અને પદયાત્રામાં? તો આ શું બાળકને હારે લઈ જાઓ છો? હવે તમને એક નાનકડી વાત કહું, આવો આગળ આવો. આપણે રાત્રે કે વહેલી સવારે પદયાત્રામાં નીકળતા હોય ને ત્યારે છે ને આ એક સ્ટીકર છે, આ રહ્યો પકડો. આ છે ને, આ તમને છે ને સ્ટીકર લગાડી દઉં છું. આ બાળકનું આ કાપડ છે ને ત્યાં લગાડી દો. અને તમારી આ લાકડી છે ને, આ લ્યો, આ લઈ લ્યો.
આ લાકડીમાં બે ત્રણ જગ્યાએ લગાડી દો. આ તો પછી લાકડીમાં લગાડી દો. આનાથી હા થાય એવું પાછળથી વાહનો આવતા હોય ને એને ખબર પડે કે તમે રાત્રે નીકળો છો.
હા
અને ઘણી વખત આ વહેલી સવારના અકસ્માતના બનાવ બનતા હોય છે. આવી ક્યારેક બારે પદયાત્રામાં નીકળીને કે લાકડી ઉપર આવી પટ્ટી લગાડી દેવી. આ નીકળી ન જાય એનું જરાક ધ્યાન રાખજો.
હા.
અત્યારના સવા છનો ટાઈમ છે ને હું ચોટીલા પહોંચ્યો છું. અને ચોટીલાની પદયાત્રા ધોળકા અને અમદાવાદ આ બે જગ્યાએથી ઓલમોસ્ટ શરૂ થઈ ગઈ છે એવા મેસેજ મળ્યા હતા. એટલે હવે ત્યાં જશું, ત્યાં કઈ પ્રકારના કેમ્પ છે અને કેટલા સંઘો નીકળ્યા છે એ ત્યાં ગયાથી જ ખબર પડશે. રાજકોટથી ઘણા બધા લોકો પદયાત્રાએ નીકળ્યા હતા, પણ એ લોકો નવમ સુધી એટલે કે નવરાત્રિ દરમિયાન અહીંયા પદયાત્રામાં પહોંચી અને દર્શન કરવાનું રાખતા હોય છે. કેટલાક લોકો, મોટાભાગના લોકો પાછા ચૈત્રી પૂનમનું જે છે એનો એના મહત્ત્વના કારણે અહીંયા આવતા હોય છે. જે લોકો નવરાત્રિના નવ દિવસ માં કોઈ પણ દિવસ પદયાત્રા લઈને આવે એ લોકો તો પદયાત્રા ઓલમોસ્ટ છૂટક છૂટક ચાલતી હોય છે. પણ મોટા સંઘો જે છે બધા એ ચૈત્રી પૂનમે પહોંચવાનું રાખતા હોય અથવા આગલા દિવસે. એટલે જોઈએ ધોળકા અને અમદાવાદથી કેવો ફ્લો શરૂ થયો છે. This is called selfie with sunrise. Outdoor shoot કરતાં કરતાં આ પ્રકારના દ્રશ્યો છે ને ક્યારેક ક્યારેક મનમાં નવા વિચારો સ્ફુરાવી દેતા હોય. કામ કંઈક કરવા નીકળ્યા હોય ને સાથે સાથે વચ્ચે અમુક અમુક નવા નવા સ્ટોરી આઈડિયાઝ પણ આવવા માંડે. આપણે પહોંચ્યા છીએ અત્યારે સાડા છ વાગ્યાનો ટાઈમ છે અને ચોટીલાથી ડોડિયા ચોકડીની વચ્ચે છીએ આપણે અત્યારે. હાશ, ચાલો ચાલુ તો થઈ ગઈ.
આજે ગઈકાલે કેવો હીટવેવ હશે રાજકોટમાં, તો વિચાર કરો. અહીંયા મારું જે સક્ષરવાળું મોબાઈલ હોલ્ડર હતું ને, એનું આખું ગ્લુ એ ઓગળી ગયું. તમે જુઓ, અહીંયા આખું ગ્લુ ઓગળી ગયું. હવે એ સાફાઈ નથી થતું. હવે કોકની કોક ગ્લાસ ચેન્જ કરવાવાળાને પૂછવું પડશે કે આના માટે કયું લિક્વિડ વાપરવું. આ એકચ્યુઅલી આ જ્યાં જ્યાં પછી હાથ અડે છે ત્યાં આવા ડાઘા પડી જાય. જો, આખું મોબાઈલ હોલ્ડર તો નીકળી ગયું, પણ આખું ઓગળી ગયું એનું. આ છે, તમે જો, સાયકલમાં ચીચોડો નાખ્યો છે અને આ ભાઈ રસ બનાવે છે. મસ્ત મીઠો રસ છે. ક્યારેક ક્યારેક નીકળ્યા હોય ને ત્યારે આવું કંઈક પી લઈએ તો લેખે લાગે છે, ઠંડીમાં પણ અને કોઈકની મહેનતમાં પણ. એકચ્યુઅલી આજે પદયાત્રાનું શૂટિંગ કરતાં કરતાં થોડુંક એડિટિંગ કરવાનું હતું ગાડીમાં ને ગાડીમાં, તો ઝાયડસ હોસ્પિટલ પાસે ઊભો રહ્યો. આ ભાઈ કે રસ આપો, કીધું આપી દો, આપી દો ભાઈ. મસ્ત ઠંડક આપી દીધી આ રસે. પોરથી ચોટીલા પગપાળા યાત્રા સંઘ અને અમદાવાદથી શરૂઆત થઈ ગઈ છે.
માતાજી મોટા ભાઈ, જય માતાજી.
જય માતાજી,
ચલો ભાઈ, ચલો ચલો, બપોરે વાત જઈશું. જય માતાજી.
જય માતાજી. ગુજરાતી અને સાથે સાથે એડિટિંગ પણ પતાવી લઈએ છે. એક વિડીયો અત્યારના એડિટ કરી અને શોર્ટ વિડીયો તમારી સાથે શેર જરૂર કરીશ. આ છે પંજાબી થાળી, ચના મસાલા, આ પંજાબી સબ્જી છે, કંઈક લગભગ પનીર ભુરજી છે. ચાલો, ક્યુરિયોસિટીથી ઊભા રહ્યા સરપંચ પાસે તો ખબર તો પડી કે આવી ચા મહારાષ્ટ્રની આવી છે. દસ રૂપિયા વસૂલ છે, આવી ગરમીમાં પણ, પરસેવામાં પણ.